તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે ચાણસ્માના ચામુંડા ચોકની અંદર. આ જોઈ શકો છો, આ જે છે ચામુંડા ચોક છે અહીંયાનો, અને સામે જે છે સ્વામિનારાયણ મંદિર છે, જેનું અત્યારે કામકાજ ચાલી રહ્યું છે નવેસરથી. તો આ જે તમે દર્શન કર્યા ચામુંડા ચોક, તો ચામુંડા ચોકની અંદર આ ચામુંડા માતાનું મંદિર બનેલું છે. આપણે દર્શન કરીશું અંદરથી. આ જે મંદિર છે કૂવાની અંદર બનેલો છે. અંદર નીચે કૂવો છે અને કૂવાની પણ અત્યારે નવેસરથી જીર્ણોદ્ધાર કરેલો છે. તો આપણે થોડા અંદર જઈને દર્શન કરી શકીએ. તો આ હું તમને બતાડીશ કે કૂવાની અંદર મંદિર બનેલો છે. ઉપર જાળી મૂકેલી છે. આ જુઓ, આ નીચે કૂવો છે, પાણીનો કૂવો, અને એમાં પાણી ભરેલો છે. કૂવાની ઉપર મંદિર. સર્વપ્રથમ હું મારી લાઈફમાં પહેલી વખત દર્શન કરી છું. જય ચામુંડા માતા. તો તમે લોકો કોમેન્ટમાં જય ચામુંડા માતા જરૂર લખજો. જય મા ચામુંડા, ભલી કરજો સર. જય ચામુંડા માતા. શ્રી ગણેશાય નમઃ. જય મા ચામુંડા. અને બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો ચામુંડા માતાનું નામ લઈને. તો આ તમે જોઈ શકો છો, આ કૂવો છે ચારો તરફથી, કૂવાની અંદર બનેલો ચામુંડા માતાનું મંદિર. અને આ ઉપર માર્કેટ વાર્કેટ, આ ચોક તમે જોયો, ચામુંડા ચોક, એનું નામ આ મંદિરના હિસાબે જ આ ચામુંડા ચોક રાખવામાં આવે છે. તો કેવા દર્શન થયા તમને અમને જરૂર જણાવજો મિત્રો. કૂવાની અંદર આવેલો મા ચામુંડાનું મંદિર. જય ચામુંડા માતા.
जग जननी दुख हरणी मैया, नौ रूप लिया थे।
અત્યારે હાલ આપણે દર્શન કર્યા અહીંયા ચામુંડા માતાના. જે ચામુંડા માતાનું જે મંદિર છે અહીંયા કૂવાની ઉપર બનેલું છે. આની શું મહત્વ છે, આનો શું બનાવ બન્યો હતો એ કાકા આપણને જણાવશે. આ મંદિર વિશે જરા જણાવશો અમારા વ્યુઅર્સને? આ મંદિરનું જે કૂવાની ઉપર બનેલું છે, આ શું છે
આ મંદિર જે છે ને એને એ મને તો શું, પણ મારા ફાધરને શું, મારા ફાધરના ફાધરને આ કૂવાનું મંદિર જે છે ને એને એની કેટલા વર્ષોનું છે. આ ગામની અંદર તમારો ગામનો કોઈનો ગામના રહેવાસી જે હોય ને એને એમનો પહેલો બાબો થાય, એનો ગરબો કાઢો તો અહીંયા આખેમાં ગરબો અહીંયા આવે.
આખેમાં ગરબો અહીંયા આવે.
આખા ગામનો ગમે તે જાત હોય, મોડી કાઢો બધી અહીંયા આવે.
બિલકુલ
અને આ રહ્યા તો અનુભવી છે, અમારા માઢમાં રહેલા છે એટલે આ તો બધું અનુભવી છે.
બિલકુલ
અમે જે કે એના કરતાં તો વધારે અનુભવી. આ તો અમારા સાથે તો અંબાજીના સંઘમાં ચાલેલા છે.
બિલકુલ
અમારા માઠમાં 2 વર્ષ અમે સાથે બધા જમેલા છીએ, માઠમાં ઉત્સવ હતો.
બિલકુલ બિલકુલ.
અને આ જે છે ને એને આ 2 વર્ષ આ બધું બનાવીને, આ જૂનું હતું, બરોબર છે.
જૂનો.
આ બધું કાઢીને 2 વર્ષ પછી બનાવ્યું.
બિલકુલ
અને એમનો જે બનાવવા માટે 10,51,000 રૂપિયા મનુભાઈ નથુભાઈ લાલદાસ સોમાણી આપ્યા.
બિલકુલ બિલકુલ.
અહીંયા બેસતા હતા, એક્સપાયર થઈ ગયા, બરોબર. એટલે એમની અંતિમ ઈચ્છા હતી કે મારો આ મંદિરનું જીર્ણોદ્ધાર ઉદ્ધાર કરવો.
જીર્ણોદ્ધાર કરો. બિલકુલ
એટલે એમને જે છે ને એને મરી ગયા પછી એમની વાઈફે થોડો રસ લીધો અને એમના છોકરા જે છે કરોડપતિ છે, એમના છોકરાએ પછી કહી દીધું કે તમે મંદિર બનાવો, જેટલો ખર્ચ થશે એ બધો ખર્ચ અમે આપી દઈશું, કોઈના પણ ઉઘરાણ નહીં કરે.
બિલકુલ
આ જે બધો લિસ્ટ જે છે ને એ લિસ્ટ પછી તમારે જે જબરજસ્તી કે તમે માતાજીને અમે માન્યું છે તમે રાખો એ, બાકી બધો ખર્ચ મનુભાઈ નથુદાસ લાલદાસના તરફથી આવેલો. અને અહીંયા એમનો હવન કરેલો જબરદસ્ત, આખો ગામ અહીંયા આવેલું.
બિલકુલ બિલકુલ
અને આ મંદિર ચાણસ્માનું કોઈ પણ લગ્ન થયો હોય અને પહેલો બાબો જન્મ થાય, પેલા બાબાનો ગરબો નીકળે તો અહીંયા આવે આ મોડવીને.
અહીંયા આવે.
અને આ તો અમારા અનુભવી જ છે કહેવાય, મેં તરત કહેવાય.
35 વર્ષથી.
2 વર્ષ અમારા મોહલ્લા જોડે અમારા મારા જોડી જતા હતા.
બિલકુલ
હું અંદર રહેતો હતો ને એ સાઈડમાં રહેતો નટુભાઈના મકાનની અંદર.
બિલકુલ. તો આ હતા અહીંયાના સ્થાનીય નિવાસી કાકાએ બહુ મતલબ સારું આપણને જણાવ્યું કે આ જે મંદિર છે અહીંયા કોઈના પણ લગ્ન થાય યા બાબુ થાય તો અહીંયા પહેલો ગરબો અહીંયા લઈ આવે છે અને બહુ સારી એવી દર્શન પણ સારા થયા ચામુંડા માતાના. તમને પણ ઘેર બેઠા દર્શન થયા ચામુંડા માતાના. તો ચાલો હવે આપણે જઈશું ચાણસ્મા ગામની અંદર. બીજી ઘણી બધી ધાર્મિક સ્થળો છે જેની મુલાકાત આજે લઈશું. જય ચામુંડા માતા લખવાનું ભૂલતા નહીં.
એ મંદિર જ છે, સ્વામિનારાયણ મંદિર છે.
જય ચામુંડા માતા. અત્યારે પહોંચી ગયા છીએ અમે ચાણસ્માના શ્રી આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે. તો આ તમે જોઈશું મોરારદાસનો મઠ, આઈ શ્રી ખોડિયાર માતાના મંદિર. ઉપર ધજા લહેરાઈ જઈ છે, તમને જોવા છે. તો ચાલે, આ બાજુનો ગેટ તો અત્યારે બંધ છે, બપોરનો ટાઈમ છે એટલે અમે પાછળવાળા ગેટથી અંદર પ્રવેશ કરીને દર્શન કરીશું. પાછળના દરવાજાથી અમે લોકો મંદિરમાં પ્રવેશ કરી લીધો છે. આ જોઈ શકો છો મા ખોડિયાર માતાનું મંદિર. અહીંયા મગરમચ્છના દર્શન, જે ખોડિયાર માતાનો જે મેન છે વાહન છે મગર. તો મગરના દર્શન કર્યા પછી આપણે સીધા મંદિરના દર્શન કરીશું. અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. તો મા ખોડિયાર માતાના દર્શન. જય શ્રી આઈ શ્રી ખોડિયાર માં, જય મા ખોડિયાર.
મા શ્રી ખોડિયાર માતાના દર્શન કર્યા પછી આ જે છે રથ છે અહીંયા, અને સામે માતાજીના દર્શન. અને આ જે છે મંદિરની અંદર બહુ સરસ બનેલું છે મંદિર. ની અંદર તમને ઘણી બધી માતાજી જે છે, જય શ્રી ગાયત્રી માતાજી, જય શ્રી મહાલક્ષ્મી માતાજી, જય શ્રી અંબાજી માતાજી, જય શ્રી ઉમિયા માતાજી, જય શ્રી સરસ્વતી માતાજી, જય શ્રી બ્રહ્માણી માતાજી, જય શ્રી બહુચર માતાજી, જય શ્રી મહાકાલી માતાજી, જય શ્રી મહાકાલી માતાજી, જય શ્રી ચામુંડા માતાજી અને જય શ્રી અન્નપૂર્ણા માતાજીના સાક્ષાત દર્શન અહીંયા તમને થયા હશે. તો બધા ભગવાનના અહીંયા પેઇન્ટિંગ બનાવેલા છે, જે તમે વિડીયોમાં જોયો હશો. પહેલાં આસિફભાઈ એમણે બનાવેલા છે આ બધા પેઇન્ટિંગ્સ. અંદર તુલસીનો પણ જે વૃક્ષ છે, દર્શન કરી શકો છો તમે. આઈ શ્રી ખોડિયાર માતાજી ગળધરા અને આઈ શ્રી ખોડિયાર માતાજી રાજપરા, રાજપન્ના, રાજ રાજેશ્વરી આઈ શ્રી ખોડિયાર માતાજી, આઈ શ્રી ખોડિયાર માતાજી પરાણા અને આઈ શ્રી ખોડિયાર માતાજી. તો ખોડિયાર માતાના જે જે આપણે સ્થળો છે આપણે ગુજરાતની અંદર, બધાને અહીંયા દર્શન તમે કરી શકો છો. અને કોમેન્ટમાં જય શ્રી ખોડિયાર માતા લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફાઇનલી આજે તમને જણાવું કે અમારે જે મિત્ર છે રઘુભાઈ, જે અત્યારે હાલ દુબઈમાં છે, એમનું જે જન્મ સ્થાન છે આ જોઈ શકો છો. આ જે મકાન છે અહીંયા જ અમારા મેન જે મતલબ બહુ મોટા દુબઈના અત્યારે બિઝનેસમેન થઈ ગયા છે. તો એમનો જો અત્યારે તરક્કી કરી અને આગળ પણ ભગવાન કરે બહુ વધારે તરક્કી કરે અમારો મિત્ર છે રઘુભાઈ. આ મકાન તમે જોઈ રહ્યા છો એમનો જન્મ સ્થાન છે. ક્યારે એમનો જન્મ થયો હતો એના વિશે એમના જે ચાચાજી છે, એમના જે કાકા છે એ અમારી જોડે જ છે, એ તમને જણાવશે શું શું હતો એ ટાઈમે, મતલબ જ્યારે રઘુનો જન્મ થયો હતો.
કરે બેઠા પછી ભાઈ નહીં બેન બેઠા પીછે લાગે વાત કરી પીછે કે તમારે જે ઈચ્છા હોય એવું નહીં આપણે કે 2000 લખાયા પછી કે હું આવું ના આવું આજથી તમે ઉતારી.
એવું કઈ કીધું નહીં. આમણે આપણા રઘુનું ગોળીઓ અમને એકોડતા અહીંયા.
અમે રઘુ મોટો કરે ભાઈ હો.
અચ્છા અચ્છા, રઘુને તમે મોટો કર્યો હતો.
હા, અમારા લીલીબાઈ મોટો કરે.
બિલકુલ બિલકુલ, લીલીબા, બરોબર.
લીલીબા,
ઓ લીલીબા,
તો આ જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો આ લીલીબા છે જેમણે રઘુને.
રઘુના ગોળીઓ એકોડતા, નાનો હતો,
અહીં હોવાતા હતા.
અચ્છા અચ્છા, બરોબર.
અહીંયા જન્મ્યો હતો.
અહીંયા આ જગ્યા, આ જે સ્થાન જોઈ રહ્યા છો, આ જે પવિત્ર જગ્યા, અહીંયા જ રઘુને જે છે શું કરતા હતા?
ગોળિયું ગોળિયું એમાં સુવાડતા ને હિંચકો આરે ખવડાવતા, સુવાડતા.
ઘોડિયો અરે ખોરો હતા, સુવાર્તા, બિલકુલ. તો રઘુભાઈ તો અત્યારે હાલ આપણે દુબઈમાં છે, બહુ મોટા બિઝનેસમેન બની ગયા છે. તો આ લીલીબાને જોઈને રઘુભાઈ તમને યાદ આવ્યું હોય આ રઘુભાઈ જુઓ, આ રઘુભાઈ, આ જોઈ શકો છો રઘુભાઈ, આ આપણા રઘુભાઈ મિત્ર જે દુબઈમાં હાલમાં બહુ મોટા બિઝનેસમેન છે
હા, આ રઘુ.
એ દુબઈ ગયો?
એમને.
ડૂબી જતો રહ્યો?
હા, દુબઈ.
ના હોય.
2 મહિના થઈ ગયા.
હે
હે, શું વાત છે, વાહ ભાઈ વાહ.
અરે આ તમાર રઘુ.
તારે
આ મારા રઘુ.
ઓહો હો હો ભાઈ, જબરા થયા થયા છો
હે,
રઘુ ખાસો કેટલો વર્ષ થયો?
ને ટકા આખી દવાખાના
ખાસો થયો છે ઓહો હો.
25મું ચાલે.
દવાખાનામાં ગયા હતા આપણે, એ ખબર હે તાન શી કઈ એ ખબર નહીં
આયા હતા ને. કેટલા વાગે જન્મ્યો તો?
એ ખબર નહીં ભાઈ હવે.
ભાઈ મને.
રાતે જન્મ નતો થયો એનો?
હા, ખાય સાથ થયો.
રઘુનો ફોટો જોઈને બા જે છે થોડા ઇમોશનલ થઈ ગયા છે.
હા
મતલબ જે બાળપણ જન્મ થયો તો અહીંયા રઘુનો, અને ઇમોશનલ
હા, એ જ ને.
ચિંતા ના કરો,
મતલબ થોડો
નાટક
બધા બેઠા છે,
જે છે
આપણે
કોઈ તકલીફ નહીં.
આપણી ભારતીય સંસ્કૃતિ જે કહેવાય,
ભગવાન પછી વાર કરી દીધો જો
હા, માતાજી આપ્યું નહીં.
તો ખાલી ફોટો જોઈને મતલબ રડવા લાગ્યા.
એક નાટક કરે.
મતલબ તો જુઓ આ જે છે મતલબ ઇમોશનલ સીન થઈ ગયો. હું વિડીયો અહીંયા
ના ના, ભગવાન બધું સારું કરશે.
હા, એને મોટો ક્લિયર કરે કલ હોટેલ વાળા છોકરો.
તો અહીંયા રઘુનું નામ લેતા જે પાડોશીઓ જે છે રઘુના આપણે
સારો તો છોકરો કેવો અમારે જમીન જતા હતા તો મારા છોકરો ભાઈ હતો, સોની બે ખાસ ભાઈ બને સોની બે.
જુઓ.
આ ફઈએ બાધા લીધી હતી રઘુની.
અચ્છા, રઘુની બાધા લીધી હતી તમે?
હા, ખોડિયારમાં નહીં,
આ કોણ?
આપણા મિત્ર
શું બાધા લીધી હતી?
ખોડિયારમાં કીધું કે ઉમતા વાળાને બોલાવો, ભગવાન
આ જો કેવો છે, આ જો
આ રઘુ.
એનો છોકરો આવશે.
બિલકુલ
જો રઘુ જેવો મળશે
તો
બિલકુલ બિલકુલ,
ભાઈ.
મેં ભાઈ લાય લો નવીને નહીં, આ બે ભાઈઓનું ધોરતી બોલાવાય
એટલે ભગવાન આલે ને પણ આ
બરોબર.
તું હેડો ને.
વાને કાકા શું લઈ ગયું?
આ રઘુ તમારો.
આ છોકરાને બાપુ કાકો શું કરતો હતો?
અને અમારા રઘુ તો રઘુ જ છે.
તો આ
કાકો હેડીને
અમારે તો હજુ
તમે જોઈ શકો છો, બા કહે છે કે
ભગવાન લઈ જતા હતા.
આઈબ્રાન
એમણે બાધા લીધી હતી રઘુ માતે, ખોડિયાર માતાને બાધા લીધી હતી.
ખોડિયાર માનું
તેની બાધા આપણે બાધા એ
તો રઘુભાઈ જો તમને કેટલું પ્રેમ કરે છે તમારા ગામના લોકો જે છે મતલબ.
ભાઈ લેજો
તમારે.
તો અત્યારે હાલ આપણે જે રઘુભાઈ છે દુબઈમાં છે, શું કહેવા માંગો છો દુબઈ રઘુભાઈને તમે?
બોલાવજો, અમારી યાદગીરી કે તારા ભાઈ શું ઉમતા વાળા, એ તો શું
બિલકુલ બિલકુલ. તો રઘુભાઈ
બિચારા છોકરાને
રઘુ બાપડો આવું ન ઓળખ.
બિલકુલ
ખાસા વર્ષથી ત્યાં
ના માગે આવે છે મારે છોકરા
ખાસા વર્ષ,
આવે, પણ
ભાઈ.
આપણે શ્રીજીની મારી
આપણે એટલું બધું આવું ન ઓળખ ભાઈ. કઈ ન ઈ જ્યાં રહેવા બસ સ્ટેન્ડ પેલી
બિલકુલ બિલકુલ.
હા, આ નેન્સી ઓસ્ટ્રેલિયા જતી રહી,
ભોગવવાનો રહી.
એ જઈ ને ઓસ્ટ્રેલિયા
હા,
એ પેલી જતી રહી,
જતી રહી
હા હે સર.
જતી રહી.
એની મને ખબર નહીં.
મારી મોટી.
હા, એનું સારું બરોબર. એ કહેતી હતી રઘુ.
રઘુ જે છે બાળપણમાં નાનો હતો ત્યારે બદમાશી કરતો, શેતાની કરતો મતલબ?
હા, બધાને મજા કરાવતો હો. મારો બા બા ફૈયો ફૈયો કરે. મારે પિયર ઉમતા થાય.
અચ્છા, બરોબર,
આ ઉમતો ના ને મારે પિયર ઉમતા છે.
બિલકુલ. ઉમતા તમારા પિયર પણ ઉમતા છે.
હું મારા પિયર ઉમતા છે, હવે સાસરું થાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો અત્યારે હાલ અમે પહોંચી ગયા છે અહીંયા ચાણસ્માના શિવ સ્ટુડિયો, જે કે અહીંયાનો ફેમસ સ્ટુડિયો છે. તમારે ફોટોગ્રાફી વગેરે ચાણસ્મામાં રહેતા હો તો સારી એવી લગ્નની ફોટોગ્રાફી વગેરે આ જોઈ શકો છો તમે. ચાલો આપણે અંદર સ્ટુડિયોની મુલાકાત લઈએ. તો સારી એવી લગ્નની વગેરે તમારે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરાવીએ તો આપણા ચાણસ્માના જે જાણીતા, જૂના અને જાણીતા શિવ ફોટોગ્રાફી શંકરભાઈ તમને મળશે.
શંકર.
કેમ છો શંકરભાઈ? બાકી મજા?
અચ્છા, શંકરભાઈ બહાર છે, તો તમે જે પણ મળે એમને કહી દેજો. અમે વિડીયોમાં જોયું તો આ બધી ફોટોગ્રાફ તમે જોઈ શકો છો અહીંયા શિવ સ્ટુડિયો ચાણસ્મા, હે ને? શિવ સ્ટુડિયો ચાણસ્મા નામ પણ આપણા મહાદેવજીના નામ ઉપર છે, તો કામ કેવું હશે તમને ખબર પડવી જોઈએ, કે મહાદેવજીનું નામ આવી ગયું એટલે બધું આવી ગયું. બીજી વસ્તુ અહીંયા સ્ટુડિયો શિવ સ્ટુડિયોમાં જાણવા મળી અમને કે અમારે જે કેમેરામેન છે અરવિંદભાઈ પટેલ, એમણે મને અત્યારે વાત કરી, આપણે જે મિત્ર છે એમણે પણ વાત કરી. શું કહો છો તમે ચાણસ્મામાં, આખા ચાણસ્મામાં?
ચાણસ્મા તાલુકા લેવલે મોટું ગામ કહેવાય, પ્રોપર ચાણસ્મા તાલુકો. અને એના ગામડા, જે ગામડા ચાણસ્મા તાલુકામાં જે બી ગામડા ખરા એ બધા મારી સ્ટુડિયો અમરદીપમાં કોઈ ના આવ્યું હોય ફોટો પડાવવા એ નામુમકિન.
નહીં, તમે હમણાં જે બિલકુલ.
એ બધાએ આપણી સ્ટુડિયોમાં બહુ ફોટા પડાયા.
અને પહેલાં તમે શું કીધું કે ચાણસ્મા, આખા ચાણસ્મામાં જે મને ના ઓળખતું એ ગામ એ નાતબાર તમે?
એ નાતબાર. હા, નહીં, એ નાતબાર કહેવાય એમ કે ના ઓળખતો હોય એ નાતબાર એમ કે બધા ઓળખતા જ હોય એમ.
અચ્છા, તો જોયું મિત્રો, આ છે અમારા કેમેરામેનનો વટ. દેખાવમાં ભલે તમને ટેણીએ લાગતા હોય, અમારી છોટે મિયા બડે મિયાની જોડી છે, પણ કોઈ બી વ્યક્તિને નાનો ના સમજવાની ભૂલ ના કરતા મિત્રો. આ ખાસ ધ્યાન રાખજો જીવનની અંદર કે જે વ્યક્તિ દેખાવમાં નાનો લાગે ને એ કામમાં બહુ મોટું હોય લાંબા ભાઈ એમનો, જેમ કે સમજી શકો છો તમે, બરોબર ને? તો અમારા મિત્ર છે કેમેરામેન અરવિંદભાઈ, હે ને?
એ તો શિક્ષરો મારી દીધી.
તો કેમેરામેન અરવિંદભાઈ પટેલ, આખા ગામમાં એમનું નામ છે, હું જોઈ રહ્યો છું. તમે પણ વિડીયોમાં જોયું છે આગળના ઘણા બધા વિડીયોમાં. તો ચાલો હવે આગળ આપણે સફરને વધાવીએ, આપણે મળીએ સીધા પાટણમાં.